નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલી લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીએ જાફરાબાદના લુણસાપુર ગામે સિન્ટેક્સ કંપનીની કોલોનીમાં થયેલી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. અમરેલી પોલીસે રોકડ અને વાહન સહિત કુલ રૂપિયા બે લાખ અઢાર હજાર એકસોના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. ગત તારીખ નવ આઠ બે હજાર પચીસના રોજ આશીષ કુમારસિંહ ચૌહાણના બંધ મકાનમાંથી અજાણ્યા ચોર ઇસમોએ દરવાજાના નકુચા તોડીને કુલ રૂપિયા અગિયાર લાખ બત્રીસ હજાર છસો ઓગણીસની કિંમતના રોકડ અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. આ ઘટના અંગે જાફરાબાદ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર અને અમરેલી પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાતની સૂચનાથી અમરેલી એલસીબીએ આ ગુનાનો ભેદ ઉકેલવા માટે તપાસ હાથ ધરી હતી. Police inspector Shri V M Koladara અને in charge police inspector Shri R D ચૌધરીના માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમે ઘટના સ્થળના સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા, જેમાં એક શંકાસ્પદ દુકાન ગાડી register number G J fourteen A A three double five nine જણાઈ આવી હતી. ટેકનિકલ અને હ્યુમન સોર્સની મદદથી પોલીસે ઘરફોડ ચોરીમાં સંડોવાયેલા ત્રણ આરોપીઓને કુંદન વાલસિંહ ભુરિયા, ઉંમર વર્ષ અઠ્યાવીસ, કાલુ ઉર્ફે રાકેશ મેથુભાઈ ભુરિયા, ઉંમર વર્ષ બાવીસ અને પ્યારસિંહ કુંવરસિંહ બેલવાન, ઉંમર વર્ષ ત્રેવીસને ઝડપી પડ્યા હતા. આ ત્રણેય આરોપીઓ મધ્યપ્રદેશના રહેવાસી છે. પોલીસ પૂછપરછમાં આરોપીઓએ કબૂલ્યું છે કે તેઓ તેમના સાગરીતો સાથે મળીને આ ચોરી કરી હતી. પોલીસે ચોરીમાં ઉપયોગમાં લેવાયેલ તુફાન ગાડી, રોકડ દસ હજાર સો અને બે મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા બે લાખ અઢાર હજાર એકસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જોકે અન્ય ચાર આરોપીઓ હજુ ફરાર છે, જેમની શોધખોળ ચાલી રહી છે. પકડાયેલા આરોપીઓનો અગાઉ પણ અનેક ચોરી અને લૂંટના ગુનાઓમાં ઇતિહાસ છે. આ સફળ કામગીરીના એલસીબી ટીમના અનેક જવાનોએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. રિપોર્ટર બિપિન રાઠોડ, ચલાલા.